નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાવલપુરા ગામે 28 ગામ પેશ્વા પરગણા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાઈ, જેમાં ખંભાતની જ બે ટીમો ટકરાઈ હતી. દેશભરમાં સૌથી લોકપ્રિય બનેલી ક્રિકેટ મેચે નાના મોટા સૌ કોઈને ઘેલું લગાડ્યું છે. કોઈને મેચ રમવામાં રસ હોય, કોઈને જોવામાં રસ હોય, તો કોઈને માત્ર કોમેન્ટ્રી સાંભળવામાં જ રસ હોય છે. આ મેચનો અલગ અલગ પ્રકારનો આનંદ લોકો લઈ રહ્યા છે. ત્યારે હવે ગ્રામ્ય વિસ્તારમાં પણ મેચનો વ્યાપ વધી રહ્યો છે અને નાની મોટી મેચ કે ટુર્નામેન્ટ અને રાઉન્ડનું આયોજન કરવામાં આવે છે. જો કે હવે મેચમાં પણ લોકો પોતાની સમાજની ઓળખ સાથે ટુર્નામેન્ટ કે રાઉન્ડ રમાડી રહ્યા છે અને પોતાના સમાજના બાળકોમાં રહેલી ટેલેન્ટને બહાર લાવવાનું અને રમતગમતમાં બાળકો વધુ રુચિ લે તેવું કામ કરી રહ્યા છે. ત્યારે પેટલાદ તાલુકાના દાવલપુરા ગામે 66 ગામ દંઢા વણકર સમાજના 28 ગામ પેશવા પરગણા દ્વારા સમાજના બાળકોમાં રહેલી ટેલેન્ટ બહાર લાવવાના તેમજ સમાજમાં એકતા વધે તેવા શુભ આશયથી ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ ભાથીજી યુવક મંડળ દ્વારા તારીખ 8/12/2024થી આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે અને આજે આ એનો ચોથો રવિવાર છે અને આજે ચોથા રવિવારે ખંભાત સ્ટાર અને જાગનાથ વચ્ચે ફાઇનલ રમાયેલી હતી અને જેમાં ખંભાત સ્ટાર વિજેતા ટીમ જાહેર થયેલ છે અને જાગનાથ રનર્સઅપ જાહેર થયેલ. અને સમાજ અને બીજા બધા જે ખેલ પ્રેમીઓ છે તેમનો પણ ખૂબ સારો એવો સાથ સહયોગ રહ્યો છે અને સમાજનું આવું ફરી એવું આયોજન થાય, સમાજનું આવું જ એવું ફરી એવું આયોજન થાય અને એની અંદર પણ તમે આ રીતનો જ એવો સાથ સહયોગ આપો એવી અમે અપેક્ષા રાખીએ છીએ. અને અમારી ટુર્નામેન્ટની અંદર ભાગ લીધેલી 24 ટીમો જે છે એ તમામનો હું ભાથીજી યુવક મંડળ દાવલપુરા દ્વારા ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે ખેલ પ્રત્યે આટલી બધી રુચિ દર્શાવી અને અહીંયા આવ્યા તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જેમાં 24 ટીમોએ ભાગ લીધો હતો અને દર રવિવારે 6 ટીમો વચ્ચે મેચો રમાઈ હતી, જેમાં સેમીફાઇનલમાં ખંભાતની જ બે ટીમો ફાઇનલમાં આવી હતી, જેમાં જાગનાથ 11 અને ખંભાત સ્ટાર 11 વચ્ચે ફાઇનલ રમાઈ હતી, જેમાં ખંભાત સ્ટાર 11 ફાઇનલ જીતી જતા તેમને સમાજના અગ્રણીઓના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ફાઇનલ મેચમાં પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલ ઉપસ્થિત રહી મેચને ખુલ્લી મૂકીને ખેલાડીઓ અને આયોજકોને બિરદાવ્યા હતા અને ટુર્નામેન્ટનું આયોજન દાવલપુરાના ભાથીજી યુવક મંડળના યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે.
સૌથી પહેલાં તો ભગવાનનો ખૂબ આભાર માનીશ કે અમે ચેમ્પિયન થયા. 66 ગામ વણકર સમાજ દ્વારા, ભાથીજી યુવક મંડળ દ્વારા દાલપુરામાં જે આયોજન કરવાનું ક્રિકેટ ટુર્નામેન્ટનું, બહુ જબરજસ્ત આયોજન કર્યું હતું અને અમે ચાર મેચો જીતીને આ ચેમ્પિયન થયા છે, એટલે ખૂબ ખૂબ ખુશી ખુશ ખુશ છીએ. Thank you.
Hiran Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.